નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં શાળા નંબર ત્રણનો ધોરણ એકથી છનો વાર્ષિક મહોત્સવ તથા ઇનામ વિતરણ સમારોહ યોજાયો. આજ રોજ શ્રી હળવદ પ્રાથમિક શાળા નંબર ત્રણ ખાતે વાર્ષિક ઉત્સવ તેમજ સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં શાળાના ધોરણ એકથી પાંચના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. જેમાં પાપા મેરે પાપા, મમ્મી હું તારો હીરો, દેશ રંગીલો, અંગ્રેજી નોલેજ, યોગ પિરામિડ, વાર્તા વગેરે જેવી કૃતિઓ રજૂ કરવામાં આવી. સાથે સાથે બાળકોએ શાળા તાલુકા લેવલે મેળવેલ વિશેષ સિદ્ધિઓનું સન્માન સાથે ધોરણ પાંચના બાળકોનો વિદાય કાર્યક્રમ નિમિત્તે મિજબાનીનું પણ આયોજન કરેલ હતું. આ કાર્યક્રમમાં વિશેષ દીપાબેન બોડા શ્રી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, હળવદ તાલુકા પંચાયત પ્રતિનિધિ હરેશભાઈ ભટ્ટ, વાસુદેવભાઈ ભોરણિયા, તાલુકા પ્રાથમિક શૈક્ષણિક સંઘ હળવદ રાજુભાઈ ઝાકાસણિયા, આચાર્ય પેસેન્ટર શાળા નંબર ચાર હળવદ સીઆરસી શ્રી કેતનભાઈ પટેલ, વોર્ડ સભ્ય શ્રી સતીશભાઈ પટેલ, નિવૃત્ત શિક્ષક શ્રી કોકિલાબેન ચૌહાણ, પાટિયા ગ્રુપ પ્રતિનિધિ દલવાડી સાહેબ તથા દસાડિયા સાહેબ તેમજ સિનિયર પત્રકાર શ્રી સુધાકરભાઈ જાની, એબીપી ન્યૂઝ પત્રકાર શ્રી મનસુખભાઈ ભોરાણીયા તથા વાલીગણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે સમગ્ર કાર્યક્રમની ઉજવણી રહી. સન્માનપત્ર તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમને અંતે ઉપસ્થિતિ મહાનુભાવો દ્વારા શાળા શુભેચ્છા પાઠવી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી, જે ખૂબ સરાહનીય છે તેમજ પ્રશંસનીય રહી. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય, સ્ટાફ, બાળકોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બને બનાવ્યો હતો. હળવદ પ્રાથમિક શાળા નંબર ત્રણ શાળાના આચાર્ય શ્રી મહેન્દ્રભાઈ વી ચૌધરી તથા શિક્ષિકા જયશ્રીબેન જય જહેમત ઉઠાવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.